હું બારમા ધોરણમાં છું. પરીક્ષા નજીક આવી રહી છે. તૈયારી બરાબર કરી હોવા છતાં મનમાં સતત નાપાસ થવાનો ડર લાગી રહ્યો છે અને જો એ ડર સાચો પડ્યો તો મારે મારું જીવન ટૂંકાવી દેવું પડશે. આપ કહો, હું શું કરું? એક દીકરાનો પ્રશ્ન હતો. ઉત્તર આપે છે, મોત કરતાંય મોતનો ડર જેમ વધુ ભયંકર હોય છે તેમ નિષ્ફળતા કરતાંય નિષ્ફળતાનો ડર વધુ ભયંકર હોય છે. જે પરીક્ષા હજી આવી જ નથી, જે પરીક્ષાના પ્રશ્નપત્રો તારા હાથમાં આવ્યા જ નથી, જે પરીક્ષા તે આપી જ નથી, એ પરીક્ષામાં નાપાસ થવાનો ડર અત્યારથી જ તારા મનમાં ઘૂસી ગયો છે અને તું એ ડર સાચો જ પડવાનું માનીને જીવનને ટૂંકાવી દેવાના વિચારનો શિકાર બની ગયો છે. તો આને કરુણતા જ કહેવાય ને? તને આ અંગે કોઈપણ માર્ગદર્શન આપું એ પહેલાં થોડાક સમય પહેલાં જ સૌરાષ્ટ્રના એક મોટા શહેરમાં બની ગયેલ આ કરુણ પ્રસંગની દાસ્તાન વાંચી લે, કદાચ તને બધું જ સમજાઈ જશે. સોળ સત્તરની વયનો એ યુવક હતો. આવતીકાલે બારમાની પરીક્ષાનું રિઝલ્ટ આવવાનું હતું અને આજે એ ભારે ડિપ્રેશનમાં આવી ગયો હતો. જો હું નાપાસ જ થયો તો મારા કરિયરનું શું? મા બાપને મારે મોઢું બતાવવાનું કેવી રીતે? મિત્રો વચ્ચે આજ સુધી ટકી રહેલ મારી ગુડવિલનું શું? એક વર્ષ મારું બગડી જાય એનું શું? આવતા વર્ષેય મારી હાલત આવી જ રહી તો શું? આ નબળી વિચારણાએ એને એ હદે ભયભીત કરી નાખ્યો કે પોતાના ઘરમાં રહેલી નાનકડી રૂમમાં દાખલ થઈને એ પંખા નીચે લટકી ગયો. પળ બે પળનો ખેલ અને એનું પ્રાણ પંખેરું ઉડી ગયું. પરિવારજનોને ખબર પડી અને પથ્થર દિલને પીગળાવી દે એવું કલ્પાંત વાતાવરણ ઘરમાં ઊભું થઈ ગયું. પણ જે બની ગયું હતું એને સ્વીકાર્યા સિવાય બીજો કોઈ વિકલ્પ જ ન હતો. પરિચિતોને સમાચાર પહોંચાડવામાં આવ્યા. બીજે દિવસે વહેલી સવારે એની સ્મશાન યાત્રા નીકળી. રડતી આંખે એના પરિવારજનોએ અગ્નિદાહ આપ્યો અને કરુણાની પરાકાષ્ઠા તો ત્યારે સર્જાય કે જ્યારે સ્મશાનમાંથી ઘરે આવ્યા પછી પરિવારજનોને સમાચાર જાણવા મળ્યા કે દીકરાને એકાણું પોઈન્ટ પાંચ ટકા આવ્યા છે. હવે જેને પ્રશ્ન પૂછ્યો છે એ કલ્પના કરી જુએ કે આ દીકરાના જેને આપઘાત કરી દીધો છે એના પરિવારજનોની હાલત શી થઈ હશે? એ દીકરાની અધીરાઈએ સર્જી દીધેલા નુકસાનને ભરપાઈ કરવાનું એમના માટે કેટલું અશક્ય બની ગયું હશે? અરે, એ સૌની વાત તો છોડ, એ દીકરાને પોતે આવું અવિચારું પગલું ભરી દઈને પોતાની જાતને કેટલું બધું નુકસાન કરી દીધું. હવે એક બીજું સત્ય દ્રષ્ટાંત વાંચી લે.
એ દિવસોમાં દિલ્હીમાં સવારના પેપરમાં સમાચાર વાંચવા મળ્યા કે બાણું ટકા માર્ક્સે પાસ થયેલા એક યુવકે આપઘાત કરીને જીવન ટૂંકાવી દીધું. મરતા પહેલાં એણે જે નોંધ કરી હતી એમાં લખ્યું હતું કે પંચાણું ટકા માર્ક્સની અપેક્ષા હતી જે પૂરી ન થતાં હું જીવન ટૂંકાવી રહ્યો છું. શું કહેશો આપણે આને? એક યુવક રિઝલ્ટ આવ્યા પહેલાં કાલ્પનિક ભયથી આપઘાત કરી બેઠો અને બીજો યુવક અપેક્ષા મુજબનું રિઝલ્ટ ન આવવાથી આપઘાત કરી બેઠો. પૂછવું એ છે કે શું એક્ઝામ પહેલાં નકામા વિચારો કરનારા તમારે પણ આવા જ માર્ગે જવું છે? પરીક્ષા આવ્યા પહેલાં જીવનનું રામ બોલો ભાઈ રામ કરી દેવું છે? પરિવારના સૌ સદસ્યોને અપરાધ વિના શું સજા કરવા માંગો છો? એક બીજી વાત, ધારો કે નાપાસ થવાનો ડર સાચો જ નીકળ્યો તો શું એટલા માત્રથી જીવન ઉપર પૂર્ણવિરામ મૂકી દેવાનું? નિષ્ફળતાને નિરાશાનું કારણ બનાવી દઈને જીવનને ફેંકી દેવાનું? યાદ રાખજો, જેમ કોઈ સફળતા કાયમી નથી હોતી તેમ કોઈ નિષ્ફળતા પણ કાયમી નથી હોતી. સળંગ ત્રણ મેચમાં સેન્ચુરી લગાવનાર બેટ્સમેન પછીની ત્રણ સળંગ મેચમાં ઝીરો રનમાં જો આઉટ થઈ શકે છે તો સળંગ ત્રણ ઇનિંગ્સમાં ઝીરો રનમાં આઉટ થઈ ચૂકેલ બેટ્સમેન પછીની સળંગ ત્રણ ઇનિંગ્સમાં સેન્ચુરી પણ લગાવી શકે છે. એક પણ દિવસ આજ સુધીમાં એવો તાકતપ્રદ પુરવાર થયો નથી કે જે સાંજના સૂર્યાસ્તને અટકાવી દેવામાં સફળ બન્યો હોય. ટૂંકમાં, સૂર્યોદય સૂર્યાસ્ત, દિવસ રાત, નફો નુકસાન, માન અપમાન આ બધું જેમ સતત ચાલ્યા જ કરતું હોય છે તેમ જીવનમાં સફળતા અને નિષ્ફળતાનું ચક્ર પણ સતત ચાલ્યા જ કરતું હોય છે. સફળતામાં છકી ન જવાય અને નિષ્ફળતામાં નિરાશ ન બની જવાય. બસ એટલી જ તકેદારી આપણે દાખવવાની છે. એક પ્રયોગ કરવાનો કે હું પરીક્ષામાં નાપાસ થઈશ તો મને ઘરની બહાર કાઢી મૂકશો? મને પ્રેમ આપવાનું બંધ કરીને મારા ઉપર તિરસ્કાર વરસાવતા રહેશો? આ બધા પ્રશ્નો તમારા મમ્મી પપ્પાને પૂછી જોજો. જે જવાબ મળશે એના તરફથી એ સાંભળ્યા બાદ મમ્મી પપ્પા ઉપરનો તમારો સદભાવ અનેક ગણો વધી જશે. નિષ્ફળતા એટલે ખતમ થઈ જવું, આ સમીકરણ જો તમારા મગજના કોમ્પ્યુટરમાં ગોઠવાઈ ગયું હોય તો એને જલ્દીથી જલ્દી ડિલીટ કરી દેજો અને એની જગ્યાએ તમારા મગજના કોમ્પ્યુટરમાં આ નવા સમીકરણને ફિટ કરી દેજો કે નિષ્ફળતા એટલે નવા પરાક્રમ માટેની તક. તમારા મનમાં જીવન ટૂંકાવી દેવાના આવી રહેલા વિચારો રફુચક્કર થઈ ગયા વિના નહીં રહે. શું કહું કે તમે જેની શારીરિક ક્ષમતા ઘણી બધી છે. પાસઠ કિલોનું વજન હશે, પચાસ કિલોથી ઉપરનું વજન હશે એ તમે ઝીલી શકશો, પણ પા કિલોનું માનસિક હિંમત તમે નહીં દાખવી શકો તો એ કેમ ચાલે? સિગરેટના પેકેટ ઉપર લખેલી ધૂમ્રપાન સ્વાસ્થ્ય માટે હાનિકારક છેની ચેતવણી તો તમે વાંચી હશે. હવે તમારા દિલની દિવાલ ઉપર એક નવી ચેતવણીને કોતરી દેજો કે અવિશ્વાસ એ જીવન માટે હાનિકારક છે. વિશ્વાસ કરો પોતાની જાત ઉપર, પોતાના માતા પિતા ઉપર અને પોતાના ઉજ્જવળ ભવિષ્ય ઉપર. મને નથી લાગતું કે આ ચેતવણીની ગંભીરતા સમજ્યા પછી પણ જીવન ટૂંકાવી દેવાના વિચારને પળભર પણ મનમાં હાજર રહી જવા દો. સૂર્યોદય થતાં પહેલાં જ જો અંધકાર રવાના થઈ જતો હોય તો મનમાં સમ્યક સમજણનો પ્રકાશ પથરાયા પછી તો નબળા વિચારને હાજર રહેવાનું સંભવિત જ ક્યાં બન્યું રહે? બસ હવે વિચારોને મૂકી દો, તમારું હંડ્રેડ પર્સન્ટ આપો, ફળની ચિંતા ના કરો, જે થશે એ સારા માટે જ થશે.